Very good morning. આજે છે અગિયારસ ને અગિયારસના બધાને જય શ્રી કૃષ્ણ. તો આજે અગિયારસનો દિવસ છે, વાર છે મંગળવાર. હા, વાર છે મંગળવાર, 8 તારીખ છે. તો અમારી ઉપર અત્યારે યજ્ઞ છે ને તો બહુ અવાજ આવતો હતો, આરતીને એવું થતું હતું. મેં બધું પૂરું થાય ને પછી બ્લોગની શરૂઆત કરીએ, નહીંતર પછી કેવું થાય કે આરતીને એવું ચાલુ હોય ને એટલે અવાજ બહુ આવતો હોય એવું હોય. ને આજે અમારે નીચે સત્સંગ પણ છે, મોટા પાયે લેડીઝોનો સત્સંગ છે, મસ્ત સત્સંગ થવાનો છે, તો બધા એન્જોય કરજો અને અગિયારસના સત્સંગમાં બધાય ભાગ લેજો, એટલે બધાને મજા આવે, બધાને પુણ્ય મળે એવું છે. તો કાંઈ નહીં, ચાલો કામ કરીએ છીએ. પંખા લૂછવાતા તો ટેબલને એવું લઈને ચડી ગઈ છું. નીલભાઈ સુતા છે ને એને એક્ઝામ છે, એક્ઝામનો એને આજે ચોથો દિવસ છે ને અંગ્રેજીનું પેપર છે. તો મેં ભલે સૂતો, એને ઘણું ખરું તો કવર કરી જ લીધું છે. તો કામને એવું બધું કરીને પાછા તમને મળીએ. નીલભાઈ બેસી ગયા છે જો ઘઉં ઉપર અને બટેકા વીણી વીણી જો ખુરશીમાં મુકાવા માંડ્યા.
મારું માથું અડી જાય.
આ હું મમ્મી પાળીએ લાઈન કરી?
એ બગડી ગયેલા કાઢું છું.
ઠેક, બગડી ગયેલા કાઢતા જાય છે ને એવું બધું છે. જો અમે હવનમાં ગયા હતા ને દર્શન કરવા, ત્યાંથી સોડા દીધી હે ને. એમાં એવું હતું, નીલ એક આપી ને તો ભઈલો શું કે ખબર, મમ્મી કે આ તો તારી છે, મને હમણાં પાછી આપશે. <laughs> તો પાછી બીજી માગી. જો ધમો આ બાજુ બીજી માગી છે ને.
મારી
મગાઈ કોઈ દિવસ? ન મગાઈ, ન મગાઈ બેટા, ન મગાઈ.
મગાય.
આ છોકરા છે ને સમજે નહીં, મગાઈ મગાઈ. એક આપી ને કે ઈ તો મમ્મી તારી છે, ઈ કે મને તો પાછી લેતો આવ્યો. મેં થોડી થોડી બાને ને મને આપજે, નહીં તો પી જશે આખી. ને યજ્ઞનો અવાજ એ તમને આવતો હશે એવું છે, યજ્ઞ ચાલુ જ છે અત્યારે. ચાલો, ફરાળ બની ગયું છે મસ્ત. આમાં મોરૈયાની ખીચડી બનાવી દીધી છે, ધર્મ માટે રોટલી અને મમ્મીને જો શરબત કરવામાં રહીને તે મારી કઢી ઉભરાઈ ગઈ. આમાં ફરાળી કઢી બનાવી અને આમાં બનાવી સૂકી ભાજી, સલાડ ને મરચાં. એટલી વસ્તુ બનાવી અમે ફટાફટ, કેમ કે ફરાળ બનાવવાનું હતું એટલે ઝડપ રાખી. છોકરીઓ અમારે આવી ગયું છે લાલો લેવા. જો શાંતિથી લઈ જાજો, મુંગટ મુંગટ પડી ન જાય. એવું લાગે તો મુંગટ હાથમાં લઈ લે ઉતારીને, એમ કે પુરુષને દઈ દે, મુંગટ હાથમાં પકડી રાખે, મુંગટ ન પડી જાય હો. અમારે છે ને નીચે સત્સંગ છે તો લાલો લઈ ગયા અને રૂમાલ લઈ ગયા. લાલાને મસ્ત બેસાડવાનો છે, તો મને કે નવડાવીને તૈયાર કરી દે છે, પણ અગિયારસ હોય ને ત્યારે તો હું નવડાવીને વાઘા ચેન્જ કરું, વાઘા બદલું જ તે. તો મેં સવારમાં જ એ કામ કરી રાખ્યું હતું. ચાલો, તો મસ્ત બની ગયું છે ફરાળ, ફટાફટ જમી લઈએ, પછી થોડીક વાર કામ ને બધું છે ને ત્યાં સત્સંગ શરૂ થઈ જશે એવું બધું છે. ચાલો જમવા, જે જે અગિયારસ રહ્યા હોય એ બધા આવો ફરાળ કરવા.
તો ગાઈસ, વાગી ગયા છે 3:45. હું નીલને લઈને ઘરે પહોંચી ગઈ છું. આ રહ્યો અમારો નીલ. જો, પેપર કેવું ગયું?
મસ્ત.
મસ્ત. અમારા નીલભાઈનું પેપર સરસ ગયું છે ને સત્સંગ થઈ ગયો છે શરૂ, બારીએથી દેખાય છે. તો ચાલો હવે આપણે છે ને ફટાફટ પહેલાં સત્સંગમાં જઈએ ને ચાલો હું તમને સત્સંગ બતાવું બારીએથી કેવો દેખાય છે. ત્યાં પછી વિડીયો શૂટ થાય કે કેમ થાય જોઈએ હવે. ત્યાંથી બારીએથી તે કંઈ નથી દેખાતું, પણ કાંઈ નહીં, ચાલો હું નીકળું હવે. ધર્મભાઈને સૂતા છે, સૂતા મૂકીને નીલભાઈ એનું ધ્યાન રાખશે. ધ્યાન રાખીશ ને?
તો ગાઈસ, જો અહીંયા પ્રસાદી આવી ગઈ છે. પ્રસાદીમાં છે મસ્ત ચેવડો, પેંડા, ચોકલેટ ને આ સૂકી પ્રસાદી હતી, દાણા, રેવડી ને એવું બધી વસ્તુ હતી. અને સાથે ઠંડામાં જો સોડાઈ હતી. સવારે હવનમાં ગયા ત્યાંથી સોડા આપી હતી અને અત્યારે પાછું સત્સંગમાં સોડા આપી. એટલે છોકરાને તો જોઈ જોઈ જાય એટલે એ કાંઈ મોજ પડે, વાત જ જવા દ્યો. તો ચાલો, હવે આપણે બે પેંડા તો નહીં ખાઈએ, એક પેંડો જ લેશું, પછી કોઈક માટે રખાય ને પ્રસાદી. બાકી પેંડા તો આપણા ફેવરિટ હો. આવું તો રેવડીને એવું તો હવે કાંઈ નથી ખાવું, અલગ જ કરી લઈએ હવે. ઉપાધિ નહીં. દાણાને એવું પાછું મને ભાવે, રેવડી આમ વધારે સ્વીટ લાગે. દાણા ને દ્રાક્ષ ને એવું બધું પાછું ભાવે. ચાલો બધા પ્રસાદી ખાવા માટે. ચોકલેટ તો છે ને બાળકો આવે ને એ પહેલાં જ મારે મૂકી દેવી પડશે, વળી જો જોઈ જશે તો તો ચોકલેટ પાછી ખાશે. હમણાં છે ને ગળું ગળું થઈ જશે. આજ તો અમારી મમ્મી વ્લોગમાં આવ્યા જ નથી.
આજે આ કામમાં ને કામમાં. જય રામાપીર, જય શ્રી રામ.
કેમ પણ મજા આવી ને સત્સંગમાં?
બહુ સત્સંગ સરસ મજા આવી ગઈ. રામાપીરનો સત્સંગ એવો જામ્યો.
હાડી હારો ઘોડીલો ખેલવો બધે.
હા, ઘોડીલા તે નથી ઉતાર્યો વિડીયો?
ઉતાર્યો ને પછી બરોબર હું ધમુ ઉઠ્યો ને તેને લેવા આવી હતી, પણ વળી પછી તમે બધા ઊભા થયા ને તે મેં કીધું તો લાય હવે વિડીયો ઉતાર લો.
બસ છે
એટલે પછી મેં આગળ આવીને ઉતારી લીધો, નહીં તો હું બેઠી હતી સાઈડમાં.
છે. હવે જો દવા લેવા જાવી સુગરની અને દૂધ લઈ લેવા.
ક્યાં લેવા જશો?
હા, આગળ જાય સલિયો ચાવી લેતી જાવ, સલિયો આવી સીધે લઈ લેતા જ જાઉં છું નીચે.
રચો. હા, એમ કરો, ગાડીની ચાવી લેતા જાઓ. હા તે કાંઈ નહીં, લઈ આવો. રાંધવાનું ગલકા છે.
રાંધ ગલકાનું શાક કરે ને, કાલ તુરિયાનું માંડવી ટમેટાનું શાક કરી નાખ બાપ દીકરાને, મરચા તરી નાખ ને ભાખરી બે કરી નાખ.
કોણ ગલકાનું ખાશે? હા, આપણે
આપણે બધું પેંડા ને ચેવડો ને છે અટાણ શું ખાવ? ઓલી ત્યાં લોટ અટાણ નીચે લાગે હું કઈ હાલીને ખોટું.
હોય તો લેતા આવજો. સલુભાઈ જાય તે નહીં હોય, હોય તો લેતા આવજો, તો કંઈક કરશું, નહીંતર કાંઈ નહીં, ખાઈ લેવું કંઈક
હા, વેફર ને ચા ને બધું ખાઈ લે.
જોઈશી હવે. ચા તો હું નકરો ચા ચા રોંઢે ચા તો મેં તો ચા રોંઢે પીધો જ નથી.
એમ નહીં તો હું ખાવું તો કાંઈ નહીં તો જે
હવે મેં છે ને રોંઢે ચા બંધ કરી દીધો, ગરમી બહુ એટલી, એટલે કાંઈ એવું પીવાનું જ નહીં, ખાલી થોડોક નાસ્તો ખાઈ લેવાનો પણ ચા નહીં, એવું હતું. કાંઈ નહીં, જોઈ છે. હાલો, જો રામદેવ પીરને મસ્ત હારવાળો ઘોડો નીચે સત્સંગમાં ગયો તો, અમારે લાલો ગયો તો નીચે સત્સંગમાં, રામાપીર ગયા તા. તો જો મસ્ત છે ને હાર, મોટો હાર છે, પણ અત્યારે મંદિરની બહાર મેં જો આવી રીતે રાખી દીધો, એવું કર્યું છે.
ચાલો, જો આપણે બનાવી છે ફરાળી ભેળ અને એમાં બનાવી છે ખજૂર આમલીની ચટણી, ટમેટું, ધાણા અને થોડુંક દહીં મારે તો નાખવું છે. મસ્ત ચેવડો તો આપણને પ્રસાદી મળ્યો જ તો <laughs> ઈ જ છે. આપણે કંઈ ખોટું નથી બોલવાનું. વૈધો તો થોડો પેંડા ખવાઈ ગયા, તો પછી કીધું કે કાંઈ નહીં, તો ચાલો ફરાળી ભેળ બનાવી નાખી. બીજું હું મૂકી દે, તારે નથી અડવાનો ફોન. કેમ અડ્યો? ચાલો તો બધાય ફરાળી ભેળ ખાઈ લઈએ.